વિસ્તારમાં આવેલ ધ્રુવ મોટર્સ અશોક લેન્ડ કંપની વિવાદમાં આવી છે ટ્રક માલિકો સાથે કંપની દ્વારા છેતરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો થયા છે કારણ કે જૂનો સામાન નાખીને નવો સામાનનું બિલ પધરાવીને લોકો સાથે ઠગાઈ કરી હોવાના આક્ષેપો થયા છે લોકોની માન્યતા હોય છે કે કોઈ પણ ગાડીઓ કંપનીમાં સર્વિસ કે રિપેરિંગ કરવા આપો તો ત્યાં સચોટ કામ થતું હોય છે પણ આ વાત અમુક કંપની પૂરતી જ રહે છે કારણ સુરત સુરતના કામરેજ વિસ્તારમાં આવેલ ધ્રુવ મોટર્સ અશોક લેલેન્ડ સર્વિસ સ્ટેશન વિવાદમાં આવ્યો છે કારણ કે આ ટ્રક માલિક સંજયભાઈ પિતાનો ટ્રક લઈને રિપેરિંગ માટે આવ્યા હતા અને ધ્રુવ મોટર્સ પર ભરોસો રાખીને કામ કરાવ્યું અને એક પોઈન્ટ ચાલીસ હજારથી વધુનો બિલ આવ્યું હતું ત્યારે ટ્રક માલિકને શંકા જતા નવા નાખેલ સ્પેર પાર્ટની મેનેજર સાથે રાખીને ખરાઈ કરવામાં આવતા સામાન જૂનો નીકળ્યો હતો અને રો મોટર્સ કામરેજમાં હોબાળો થયો હતો જો કે આ મામલે ભોગ બનનારે કહ્યું કે સાબિત થયું છે કે લોકો સાથે ઠગાઈ કરવામાં આવી રહી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભાની સુરત સંજયભાઈ મનરભાઈ ચુડાસમા સંજયભાઈ શું ઘટના બની છે કઈ રીતે બનાવ બન્યો છે તમારી સાથે હું અહીંયા કામરેજ ટ્રુ મોટર લેલન કંપનીમાં કામ કરવા આવ્યો મેં તો ફૂલ સર્વિસ કરવાની છે આખી ગાડી એક લાખને સુડતાલીસ હજાર રૂપિયાનું બિલ બન્યું મારું એટલે મેં પૂછ્યું ભાઈ આમાં તમે આ બધી વસ્તુ આ બિલમાં લખી નાખેલી છે એટલે કંપનીવાળાએ કીધું આ નાખેલી છે કારીગરવા કારીગરને મેં ચાર વાર પૂછ્યું ભાઈ તે નાખેલું છે કે આ નાખેલું છે મેં તો ટાયર ખોલીને બતાવો એમાં જૂનો સામાન નીકળો અને બિલમાં વધારે લખી નાખ્યો છે એટલે કામરે ધ્રુ મોટરમાં ભલામણા ગાડીઓવાળા ભાઈઓ કોઈ કામ કરાવવા આવતા નહીં આવો તો માથે બે કામ કરજો નવી ગાડીઓ બીઆર સીટ તો મેકિંગ કોઈ દી જાતા જ નહીં માથે બે કામ કરાવવાનો ટાઈમ હોય તો જ ગાડી કામ કરવા લાવજો લેલન કંપનીમાં કામરે ધ્રુ મોટર્સ અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે